મિત્રો, આજે આપણે જીવંતિકામાના વ્રતની વાર્તા સાંભળીશું અને આ વ્રત કરવાથી શું લાભ થાય છે અને કેવી રીતે સંતાનોની ઉપર માતા જીવંતિકામાં પડછાયાની જેમ સાથે રહી અને સાથ આપે છે અને દીર્ઘ આયુષ્યવાળા બનાવે છે, તેના ઇતિહાસની આજે આપણે વાત કરીએ. મિત્રો, સારસ્વરપુર નામે એક નગરી છે અને આ નગરીમાં રાજા હર્ષવર્ધન નામનો રાજા રાજ કરે છે અને આ રાજા એટલો વિદ્વાન અને એટલો સારો છે કે તેની નગરીમાં કોઈ પણ પ્રજાને કોઈ પણ વાતનું દુઃખ નથી. અને જો અડધી રાત્રે પણ કોઈને કાંઈ તકલીફ હોય, કોઈ પીડા હોય કે કોઈ જરૂરિયાત હોય તો આ રાજા અડધી રાત્રે ઊભો હોય છે અને પ્રજા વત્સલ્ય અને આખી નગરી સુખ સમૃદ્ધિથી ચાલી રહી છે. અને આમ બધી જ વાતે આ હર્ષવર્ધન રાજાને સુખ સમૃદ્ધિ છે, પણ તેને એક વાતની ખોટ છે કે તેની રાણીનું નામ હર્ષાદેવી છે અને આ હર્ષાદેવીને શેર માટીની ખોટ છે અને તેથી દિવસે ને દિવસે આ રાણીનો દેહ હવે સુકાતો જાય છે. કેમ કે જ્યારે પણ તે કોઈ નાના બાળકને કે કોઈ રડતો અવાજ સાંભળે ને ત્યારે તેમને ખૂબ જ દુઃખ થતું અને પોતે રડી પડતા. અને ત્યારે એકવાર આ રાણી પોતાના ઓરડામાં બેઠા હોય છે અને ત્યારે એમની એક દાસી જેનું નામ છે સમજુ તે આવીને ઊભી રહી છે અને જુએ છે તો રાણી પોતે રડી રહ્યા છે. ત્યારે તેમને રડતા જોઈ અને આ સમજુ એટલું પૂછે છે કે હે રાણીમાં, તમે આટલા બધા વૈભવશાળી અને આટલી બધી સુખ સમૃદ્ધિ હોવા છતાં પણ આમ રડો છો શું કામ? અને ત્યારે એ રાણી એટલું કહે છે કે હે દાસી, મારા અંતરના ઊંડાણનો કોઈક વેદુ મળે તો વંચાય, પણ ચોરે બેસી ના ચિતરાય, આ તો મારા ચિત્તની વાતો છે. અને ત્યારે આ રાણીની આટલી વાત સાંભળી અને આ દાસી સમજી ગઈ કે હે રાણીમાં, તમને વાંજિયા મેણાનું દુઃખ છે ને? અને ત્યારે રાણી રડી પડ્યા કે હા દાસી, કોણ જાણે મેં એવા તો કેવા પાપ કર્યા હશે કે મારી કુખે કોઈ સંતાન છે નહીં અને આ વાતનું મને ખૂબ જ દુઃખ છે. અને અત્યારે તો મહારાજ આટલું બધો કારભાર સંભાળી રહ્યા છે અને પછી આ રાજ્યનો ઉત્તરાધિકારી કોણ બનશે અને આ રાજ્યનું શું થશે? અને આટલી વાત સાંભળતાની સાથે તો આ સમજુ દાસી તેમની પાસે જઈને કહે છે કે હે રાણીમાં, તમને તો ખબર જ છે કે આ સમગ્ર નગરીમાં જે કોઈ પણ સ્ત્રીને પ્રસૂતિની પીડા ઉપડે ત્યારે હું તેની પાસે જઈ અને તેના બાળકને જન્મ અપાવું છું, એટલા માટે હું દાયણનું પણ કામ કરું છું. તો મારી વાત સાંભળો, આપણા નગરમાં ઇન્દ્રવર્ધન નામનો એક બ્રાહ્મણ છે અને તેની બ્રાહ્મણી ઇન્દુમતીને 5 મહિના જાય છે અને તેના કુખે પુત્ર છે, મેં કાલે જ જોયું છે. માટે તમે એક કામ કરો, અત્યારથી જ તમે આ સમગ્ર નગરમાં ઢંઢેરો પીટાવી અને કહેડાવી દો કે રાણીને સારા દિવસો જાય છે, બાકી બધું બીજું કામ હું સંભાળી લઈશ. અને ત્યારે રાણી કહે છે કે પણ હે સમજુ, તું એવું તો શું કરશે? કે જુઓ રાણીમાં, તમારું આ દુઃખ મારાથી સહન થતું નથી, અને એ બ્રાહ્મણીને જેવો પુત્ર જન્મશે ને એવો હું મહેલમાં લઈને આવી જઈશ અને એ પુત્ર ઉપર તમારું નામ રાખી દઈશું અને આ બધું તમે મારા ઉપર છોડી દો. અને ત્યારે આ રાણી હર્ષાદેવી પણ પુત્રના પ્રાપ્તિ માટે આ દાસીની સાથે સહેમત થઈ જાય છે. અને પછી તો આખા નગરમાં વાત ફેલાય છે કે રાણીને સારા દિવસો જાય છે અને હવે આ રાજ્યને એક નવો ઉત્તરાધિકારી મળી જશે. અને આમ પછી તો આમ કરતાં કરતાં સમય વીત્યો અને પેલી બ્રાહ્મણીને 9 મહિના પૂરા થયા અને રાતના સમયે તેને પ્રસવની પીડા ઉપડી. ત્યારે આ સમજુ દાસી ત્યાં પહોંચે છે અને તે બાળકને જન્મ અપાવે છે. ત્યારે એ બ્રાહ્મણીના કુખેથી દેવ જેવા દીકરાનો જન્મ થાય છે, પણ બ્રાહ્મણી અચેત અવસ્થામાં છે. અને ત્યારે તેનો લાભ ઉઠાવી અને આ સમજુ દાસી એ બાળકને લઈ અને ગુપ્ત માર્ગેથી પહોંચી જાય છે મહેલમાં. અને મહેલમાં આ રાણી હર્ષાદેવીને એ દીકરો આપી અને ત્યાંથી પાછી પેલી બ્રાહ્મણીની પાસે પહોંચી જાય છે. ત્યારે બ્રાહ્મણી જાગી અને જુએ છે અને કહે છે કે હે સમજુમાં, મારો દીકરો ક્યાં છે? ત્યારે એ સમજુ એટલું કહે છે કે હું તો દીકરાને જન્મ અપાવી અને તમારા બાજુમાં સુવડાવી અને સ્નાન કરવા પહોંચી ગઈ હતી અને નદીએ સ્નાન કરી અને પાછી આવીને જોઉં છું તો તમારો દીકરો તો અહીંયા છે જ નહીં. અને ત્યારે આ બાજુ આટલી વાત સાંભળતાની સાથે તો આ બ્રાહ્મણી ચોધાર આંસુડે રડવા લાગી અને આ બાજુ મહેલમાં થાળીઓ વાગી અને ઢોલ નગાડા વાગ્યા અને અડધી રાત્રે એકબીજા પૂછવા લાગ્યા કે આ શેની થાળી વાગી? ત્યારે નગરમાં બધા કહે છે કે રાણીએ કુંવરને જન્મ આપ્યો છે. ત્યારે આ બાજુ બ્રાહ્મણી રોકકળાટ કરી રહી હોય છે. ત્યારે તેમના સ્વામી આવી અને કહે છે કે હે ઇન્દુમતી, તમે જરાય શોક કરશો નહીં, કારણ કે મેં આપણા દીકરાના જોશ જોઈ લીધા છે અને તેમાં મને એવું જાણવા મળે છે કે તે આપણા પિતૃનું શ્રાદ્ધ કરશે અને તેને રાજયોગ નસીબ છે અને તે દીર્ઘ આયુષ્યમાન છે, માટે આપણે રડવાની જરૂર નથી. એ જ્યાં પણ હશે ને ત્યાં રાજાની જેમ જીવશે. અને આમ આ બાજુ આ રાજ્યમાં રાજા રાણી હવે ખૂબ જ ખુશ થઈ ગયા છે, કેમ કે હવે તેમને દીકરો મળી ગયો છે. અને આ વાત ખાલી એક આ સમજુ દાસી અને રાજાની રાણી જાણે છે અને તેઓ આ રાજ કોઈને કહેતા નથી. અને પછી તો આ દીકરો દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો અને પછી તો તેને સારા સંસ્કાર આપવામાં આવ્યા અને તેને તલવારબાજી, યુદ્ધબાજી અને ઘણી બધી યુદ્ધ લડવાનું કૌશલ્ય શીખવાડવામાં આવે છે, તેના સારા સંસ્કાર આપવામાં આવે છે. અને આમ કરતાં કરતાં હવે આ દીકરો મોટો થઈ ગયો છે અને તેનું નામ છે સિદ્ધાર્થ. અને આ સિદ્ધાર્થ એટલો પરાક્રમી અને એટલો હોશિયાર છે કે તે બધું ખૂબ જ જલ્દી સમજી જાય છે. અને આમ કરતાં કરતાં હવે આ હર્ષવર્ધન રાજાનું અવસાન થાય છે અને એ જ દિવસે પેલા બ્રાહ્મણ ઇન્દ્રવર્ધનનું પણ અવસાન થાય છે. અને હર્ષવર્ધન રાજાનું મોત થતાં હવે આ નગરીમાં શોક સર્જાણો છે.
અને પછી તો તેમની અગ્નિ સંસ્કારની વિધિ પૂરી કરી અને પછી આ સિદ્ધાર્થને રાજ્ય સિંહાસન ઉપર બેસાડવામાં આવ્યો. પણ ત્યારે આ સિદ્ધાર્થે પોતાના રાજ્યમાં ઘણા બધા વિદ્વાનો અને પંડિતોને બોલાવી અને કહ્યું કે મારા પિતાજી ખૂબ જ સારું જીવન જીવ્યા છે, પણ મારે તેમની આત્માની શાંતિ માટે શું કરવું જોઈએ? ત્યારે બધા વિદ્વાનોએ તેને સલાહ આપી, તમારે ગંગાજી જઈ અને તેમનું પિંડદાન કરવું જોઈએ, તેથી તમારા પિતાજીને આત્માને શાંતિ મળી જશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો હવે આ સિદ્ધાર્થે એવો નિયમ કર્યો કે હું પણ ગંગાજી જઈશ અને એ પણ ચાલતો અને મારા પિતાજીનું પિંડદાન કરીશ. અને આમ આટલું વિચારી અને સિદ્ધાર્થે માતા હર્ષાદેવી પાસે જઈ અને આજ્ઞા લીધી કે હે માડી, મને હવે અહીંયાથી ગંગાજી જવા માટે મને રજા આપો. ત્યારે રાણી કહે છે કે દીકરા, તારે જ્યાં જવું હોય ત્યાં તું જઈ શકે છે, પણ હા, એક વાતનું ધ્યાન રાખજે કે તું રાજા છે અને જ્યાં કોઈ પણના ઘરે રોકાય ને ત્યાં તેમની પરિસ્થિતિ જોઈને રોકાજે અને એક દિવસથી વધારે કોઈના ઉપર બોજ ના બનતો. કે માડી, નાનપણથી તમે મને એવા સંસ્કાર આપ્યા છે ને કે હું ક્યારેય કોઈના ઉપર બોજ નહીં બનું. અને આમ આટલું કહી અને પછી તો આ સિદ્ધાર્થ તેના બે ચાર માણસોને સાથે લઈ અને એક સાધારણ આમ માણસની જેમ તેઓ હવે આ મહેલથી નીકળ્યા છે ગંગાજી તરફ. અને ચાલતા ચાલતા જંગલ, ઝાડીઓ, તળાવ, નદી, નાળા આમ બધું પાર કરતા કરતા વન વગડેથી ચાલતા ચાલતા જઈ રહ્યા છે. અને ત્યારે આગળ જતા જતા તેમને એક નગર આવે છે અને નગરની બહાર એક વાણિયાની હવેલી જોઈ. ત્યારે આ સિદ્ધાર્થ એ હવેલીની આગળ જઈ અને ઊભો રહી ગયો અને બહારથી હવેલીનું બારણું ખખડાવે છે. ત્યારે બારણું ખખડાવતાની સાથે જ અંદરથી વાણિયાએ દ્વાર ખોલ્યો અને કહ્યું કે બોલો ભાઈ, શું કામ છે? ત્યારે આ સિદ્ધાર્થ એટલું બોલ્યો કે હું મારા પિતાજીનું પિંડદાન કરવા માટે ગંગાજી જઈ રહ્યો છું, પણ હવે મને થાક લાગ્યો છે અને ચાલી ચાલી અને ખૂબ જ થાકી ગયો છું, તો શું તમારા ઘરે મને એક દિવસ માટે વિશ્રામ કરવા માટે જગ્યા મળશે? ત્યારે આટલું સાંભળતાની સાથે એ વાણિયો ખૂબ જ દયાનો સાગર હતો અને તે કહે છે કે કાંઈ વાંધો નહીં ભાઈ, તમે અંદર આવો, અમારા ઘરે તમે રહી શકો છો. અને આમ આટલું કહી અને આ વાણિયો સિદ્ધાર્થને પોતાના ઘરે લઈ જાય છે અને તેમને ભાવતા ભોજન જમાડે છે અને પછી ઢોલિયા ઢાળી અને તેમને આરામ કરાવે છે. અને આ વાણિયો હજી તો બે ચાર શબ્દો પૂછવા જાય ને ત્યાં તો આખા દિવસનો થાકેલો આ સિદ્ધાર્થ ત્યાં જ સૂઈ જાય છે. અને આમ સૂઈ ગયા પછી આ વાણિયો પણ પોતાના ઓરડામાં ચાલ્યો જાય છે. અને આમ કરતાં કરતાં અડધી રાત થઈ ત્યારે અડધી રાત્રે પોતાની હવેલીમાંથી કોઈકનો રડવાનો અવાજ સંભળાણો. તેથી આ સિદ્ધાર્થ જાગી જાય છે અને જાગીને મનમાં વિચાર કરે છે અરે રે, આવી સુખ સાહેબી ભોગવતા આ વાણિયા શેઠના ઘરે તેઓ રડી કેમ રહ્યા છે? અને આ તો એમના ઓરડામાંથી જ રડવાનો અવાજ સંભળાય છે. અને ત્યારે આટલું વિચાર કરી અને અંદરથી ઓરડાનો દ્વાર બંધ હતો, તેથી સિદ્ધાર્થ અડધો જાગવામાં અને અડધો સૂતેલા એવી અવસ્થામાં પાછો સૂઈ જાય છે. અને ત્યારે ત્યાં અડધી રાત્રે ત્યાં માતા વિધાતા આવે છે અને જેવા અંદર જવા ગયા ને ત્યાં તો આ સિદ્ધાર્થની બાજુમાં માતા જીવંતિકા ઊભા છે અને ત્રિશૂળ આડું કરી અને કહે છે કે હે વિધાતા, તમે આમ અત્યારે? ત્યારે વિધાતા કહે છે કે આજે આ વાણિયાના દીકરાના હું લેખ લખવા જઉં છું અને આજે એમના ઘરે દીકરાના જન્મને છઠ્ઠો દિવસ છે, માટે હું એમના લેખ લખવા માટે આવી છું. ત્યારે માતા જીવંતિકા એટલું પૂછે છે કે પણ વિધાતા, તું આ વાણિયાના દીકરાના શું લેખ લખવાની છે? ત્યારે માતા વિધાતા એટલું બોલી કે આવતીકાલે આ દીકરાનું મોત થવાનું છે અને એવા લેખ હું લખવા આવી છું. ત્યારે માતા જીવંતિકામાં એટલું બોલ્યા કે હે વિધાતા, રોકાઈ જા, જ્યાં હું જીવંતિકામાં વાસ કરતી હોય ને ત્યાં આવા શોકના દિવસો કોઈને જોવા નથી પડતા અને જ્યાં મારા પગલાં પડે ને ત્યાં સૌનું દીર્ઘ આયુષ્ય થાય છે, માટે તું અત્યારે જ એ દીકરાનું દીર્ઘ આયુષ્ય અને ધન સંપત્તિના લેખ લખી અને જજે. ત્યારે વિધાતા કહે છે કે ભલે માડી, જેવી તમારી ઈચ્છા. અને આમ આટલું કહી અને માતા વિધાતા એ દીકરાના દીર્ઘ આયુષ્યના લેખ લખી અને પાછા ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વાણિયાના ઘરે તો હર્ષ ઉલ્લાસ અને ઢોલ નગાડા વાગ્યા. ત્યારે આ સિદ્ધાર્થ જાગી અને પૂછે છે કે હે શેઠ, રાત્રે તમે રડતા હતા અને અત્યારે તમે આમ હસો છો અને આવો ઉત્સવ કેમ મનાવી રહ્યા છો? ત્યારે એ વાણિયો અને વાણિયણ સાથે કહે છે કે હે ભાઈ, તમારા શુભ પગલાં અમારા ઘરે પડ્યા અને અમારું સારું થયું છે, કેમ કે અમારા છ છ દીકરાઓ મરી ગયા છે અને છઠ્ઠા દિવસે જ તેનું મોત થઈ જતું, પણ આજે પહેલીવાર એવું બન્યું છે કે તમારા અમારા ઘરે આવ્યા પછી આજે અમારો દીકરો જીવતો રહ્યો છે. અને ત્યારે આ સિદ્ધાર્થ એટલું કહે છે કે આ તો મારા ત્રિલોકના નાથની ઈચ્છા હોય એવું થાય, પણ આ તો હું ખાલી નિમિત્ત બન્યો છું અને હવે મને રજા આપો તો હવે અમે ગંગાજી તરફ પ્રસ્થાન કરીએ. ત્યારે વાણિયા શેઠ એટલું કહે છે કે હે સિદ્ધાર્થ, તમે અહીંયાથી જાઓ છો એ અમને ગમતું નથી, કેમ કે છ છ દીકરાઓ ગુમાવ્યા પછી અમે એટલા માટે રડતા હતા કે આ દીકરો નહીં બચે, પણ કોણ જાણે તમારા કેવા પગલાં પડ્યા કે અમારો દીકરો હવે જીવી ગયો છે. ત્યારે સિદ્ધાર્થ એટલું પણ કહે છે, વિધાતાએ તમારા દીકરાનું લાંબુ આયુષ્ય લખ્યું છે અને હવે આ બધી વાત હું તમને અત્યારે તો નહીં કહી શકું, કેમ કે મને મોડું થાય છે, માટે રજા આપો. પણ હા, હું આ બધું કામ પૂરું કરી અને ગંગાજીથી પાછો આવીશ ને ત્યારે તમારા ઘરે એક રાત જરૂર રોકાઈશ. આમ કહી અને પછી સિદ્ધાર્થ ત્યાંથી ચાલતો થાય છે અને ચાલતા ચાલતા તેઓ ગંગાજી પહોંચે છે અને ત્યાં વિદ્વાનો અને પંડિતોની પાસે વિધિ કરાવી અને હવે ગંગાજીમાં જ્યારે પોતાના હાથ લાંબા કરી અને જેવો સિદ્ધાર્થ જ્યારે પિંડદાન કરવા ગયો ને ત્યારે સામે પાણીના પ્રવાહમાંથી એક નહીં પરંતુ બે બે હાથ સામે આવ્યા. ત્યારે સિદ્ધાર્થ મનમાં વિચાર કરે છે કે આ એક હાથની જગ્યાએ આમ બે બે હાથ મારી સામું આવ્યા તો એનું રાજ શું હશે? પણ તે આવો બધો વિચાર કરતા કરતા બંને હાથમાં પિંડદાન કરી અને પાછો ત્યાંથી વિદ્વાનોને જમાડી અને પાછો રવાના થાય છે. અને ચાલતો ચાલતો પાછો જંગલ, ઝાડા, નદી, તળાવ અને વગડો વીંધતા વીંધતા ચાલતો ચાલતો હવે તે એક વર્ષ પછી પાછો આ વાણિયા શેઠના ગામમાં આવે છે અને ફરી આવી અને વાણિયા શેઠની હવેલી ખખડાવી અને જેવો દ્વાર ખુલ્યો અને વાણિયા શેઠે જેવો આ સિદ્ધાર્થને સામે જોયો ને ત્યાં તો તેમના ખુશીનો પાર ના રહ્યો અને કહે છે કે હે સિદ્ધાર્થ, આજે તમે એક વર્ષ પછી પાછા અમારે આંગણે આવ્યા છો, આવો આવો અમારા ઘરે આવો. અને આમ પછી તો એક વર્ષ પછી પાછા સિદ્ધાર્થને તેઓ પોતાના ઘરે લઈ જાય છે. અને હવે તો આ વાણિયા શેઠનો દીકરો એક વર્ષનો થઈ ગયો છે. અને આજે ફરી ઘટના એવી બની છે કે આ વાણિયાની પત્નીએ ફરી આજે દીકરાને જન્મ આપ્યો છે અને એનો આજે છઠ્ઠો દિવસ છે. અને ત્યારે ફરી આજે આ વાણિયા શેઠ એટલું બોલ્યા કે ગયા વખતે તમે અમારા ઘરે એક રાત રોકાણા હતા અને અમારો દીકરો બચી ગયો હતો, માટે આ વખતે પણ તમારે અમારા ઘરે રોકાવાનું છે અને આજે અમારા બીજા દીકરાનો છઠ્ઠો દિવસ છે. અને આમ પછી તો ભાવતા ભોજન જમી અને સિદ્ધાર્થ પાછો ઢોલિયા ઢાળેલા હોય છે એમાં સૂઈ જાય છે. અને સૂતા સૂતા તે વિચાર કરે છે કે મારા પિતાજીના હું જ્યારે પિંડદાન કરવા ગયો ત્યારે એક હાથની જગ્યાએ બે બે હાથ મારી સામું આવ્યા તો આનું રાજ શું હશે? પણ તેને કાંઈ સમજાતું નથી. અને આમ કરવામાં ને કરવામાં તે નિંદ્રાને આધીન બની જાય છે. અને તેને પેલા બંને હાથના વિચાર આવવાથી તે અડધો જાગૃત અવસ્થામાં છે અને અડધો ઊંઘમાં છે. અને એવી જ હાલતમાં જ્યારે અડધી રાત થઈ ત્યારે ફરી વિધાતા આવે છે અને પેલા બાળકના લેખ લખવા માટે જેવી અંદર જવા ગઈને ત્યાં તો ફરી જીવંતિકામાએ ત્રિશૂળ આડું કર્યું અને કહે છે કે હે વિધાતા, આજે ફરી તું લેખ લખવા આવી છે તો મને એ તો કહે કે તું આ વાણિયાના દીકરાના કેવા લેખ લખવાની છે? ત્યારે વિધાતા એટલું બોલી કે માણસ જેવું કર્મ કરે એવું એને ફળ મળે અને હું આજે આ દીકરાના એવા લેખ લખવાની છું કે આ દીકરો આવતીકાલે મૃત્યુ પામવાનો છે. ત્યારે ફરી જીવંતિકામાં કહે છે કે વિધાતા, તારે આનું દીર્ઘ આયુષ્ય લખવાનું છે, કેમ કે હું જીવંતિકામાં જ્યાં પણ રહેતી હોય અને જેના ઘરમાં હોય એના ઘરે જો કોઈ અકાળે મોત થાય એ મને જીવંતિકામાને ના પોસાય.
અને ત્યારે માતા વિધાતા એટલું બોલ્યા કે હે જીવંતિકામાં, તમે આ સિદ્ધાર્થની સાથે પડછાયાની જેમ રહો છો, તો શું હું જાણી શકું કે આની પાછળનું રાજ શું છે? ત્યારે જીવંતિકામાં એટલું કહે છે કે હે વિધાતા, આ સિદ્ધાર્થની માતા ઘણા વર્ષોથી મારું વ્રત કરે છે અને એટલા માટે જ હું એના સંતાનની રક્ષા કરું છું. અને જે માતા મારું વ્રત કરે તે માતાના સંતાનો મારા સંતાનો છે, તેમની રક્ષા કરવી એ મારી જવાબદારી છે. અને આ કુમારની માતા વર્ષોથી મારું વ્રત કરે છે અને વ્રતના દિવસે રાતા વસ્ત્રો પહેરે છે, લીલા પીળા મંડપો નીચેથી પસાર થતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી, પીળા વસ્ત્રો કે સુવર્ણો અલંકારો ધારણ કરતી નથી, મારી પૂજા કરી કંસારથી એકટાણું કરે છે અને રાત્રે જાગરણ કરે છે અને મારી વાર્તાનો પાઠ કરે છે અને હું પણ તેના બાળકની રક્ષા અંધારે અજવાળે કરું છું. અને આમ કહી અને માતા જીવંતિકાએ વ્રતની વિધિ અને ઉજવણાની સવિસ્તાર માહિતી વિધાત્રીને આપી. અને ત્યારે આ કુમાર સિદ્ધાર્થ સૂતા સૂતા આ બધો વલોપાત સાંભળી રહ્યો છે અને તે વિચાર કરે છે કે મારી માં આ વ્રત ક્યારની કરતી હશે અને મેં તો એમને ક્યારેય વ્રત કરતા જોયા પણ નથી. અને હું માને જઈ અને પહેલો પ્રશ્ન પૂછીશ કે તમે કયું વ્રત કરો છો? અને આમ વિચાર કરતા કરતા કુમાર પાછા ઊંઘી ગયા. અને સવારે વણિક દંપતી ખુશખુશાલ છે અને પુત્રને જીવિત જોઈ અને કહે છે કે આપ સૌના પાવન પગલાંનું પરિણામ છે. અને ત્યારે આ કુમાર સિદ્ધાર્થ કહે છે કે ભગવતી જીવંતિકાની કૃપાથી આપના બંને બાળકો હસતા રમતા રહેશે અને તમે પણ માં ભગવતી જીવંતિકાનું વ્રત કરજો. અને આમ કહી અને કુમારે વ્રતની વિધિ અને ઉજવણું કરવાની વિધિ સમજાવી અને વાણિયાના ઘરેથી વિદાય લીધી. અને વાણિકની પત્નીએ પણ જીવંતિકાની વ્રત કરવાનો સંકલ્પ કર્યો. અને આમ આ બાજુ કુમાર પાછો સારસ્વરપુર પહોંચ્યો અને સૌ નગરજનોએ સામૈયા કર્યા, ઠેર ઠેર રોશની અને દીપમાળાઓ કરી અને કુમારનું ભવ્ય સ્વાગત કર્યું. અને હર્ષાદેવીએ કુમારને મોતીઓની માળાથી વધાવ્યા અને કુમાર માતાજીના પગમાં પડી અને વંદન કરે છે અને માતાજી કુમારને જોઈ અને મલકાય છે. અને કુમાર વિચાર કરે છે કે માતાજી આનંદ અને અતિરેકમાં આવી અને આજે શુક્રવાર વ્રતનો દિવસ છે તે લાગે છે કે તેઓ ભૂલી ગયા છે અને એટલા માટે જ તેમને લીલાપીળા મંડપ નીચે ઊભા રહી ગયા છે. અને કુમારે પ્રણામ કરી અને રાણીને પૂછ્યું કે પુત્રના કલ્યાણ માટે ઘણી માતાઓ વ્રત કરતી હોય છે, તો હે માં, આપ પણ કોઈ વ્રત તો કરતા હશો ને? અને આપ શાનું વ્રત કરો છો અને એની વિધિ શું હોય છે તે મને કહેશો?
અને ત્યારે પુત્રનું આવું વચન સાંભળી અને હર્ષાદેવી હસવા લાગ્યા અને કહ્યું કે પુત્ર, મેં આજ દિવસ સુધી મેં કોઈ પણ પ્રકારનું વ્રત કર્યું જ નથી અને મનુષ્યનું જીવન તો ભાગ્યને આધીન હોય છે. વ્રત કરવાથી ભાગ્યમાં જે કાંઈ હોય તે બદલાઈ ના જાય અને તેનાથી વધુ આ વ્રત કરવાથી મેળવી શકાતું નથી. અને વળી આમ વ્રત કરી અને આપણી માગણીઓ પૂરી કરવા માટે દેવી દેવતાઓને કષ્ટ શું કામ આપવું પડે? હર્ષાદેવીનું આવું વચન સાંભળી અને કુમાર સિદ્ધાર્થ સમજી ગયો કે આ મારી જનેતા નથી અને મને જન્મ દેનારી માં કોઈ બીજી જ છે, પણ તે હવે મને કેવી રીતે મળશે? અને આમ વિચાર કરતા કરતા કુમારને એક વિચાર આવ્યો અને તેણે સમસ્ત પ્રજાજનોને જમવાનું નિમંત્રણ આપતા ઢંઢેરો પીટાવ્યો કે તમામ પ્રજાજનોએ પીળા વસ્ત્રો પહેરી અને લીલા પીળા મંડપ નીચે શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારે જમવા મારા ઘરે આવવાનું છે અને ઉપવાસીઓ માટે ફળ ફળાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, માટે કોઈ પણ માણસ જમવાનું બાકી ના રહે. અને મહેલના વિશાળ મેદાનમાં લીલા પીળા મંડપ નખાઈ ગયા, જાત જાતના ભાત ભાતના ભોજન તૈયાર થઈ ગયા અને સૌ પ્રજાજનો જમવા આવ્યા. અને સેવકોને ખબર પડી અને તેઓ આવી અને આ કુંવરને સમાચાર આપે છે કે હે મહારાજ, આપણા નગરની એક વિધવા બ્રાહ્મણી કે જે જમવા આવવાની ના પાડે છે અને તે કહે છે કે હું વર્ષોથી માતા જીવંતિકામાનું વ્રત કરું છું અને મારે એક ટાણું છે અને મેં માતાજીના પ્રસાદમાં કંસાર રૂપી એક ટાણું કરી લીધું છે અને વળી મારાથી પીળા વસ્ત્રો પહેરાય નહીં અને લીલા પીળા મંડપ નીચે પસાર થવાય એમ નથી અને ચોખાના પાણીને ઓળંગાય એમ નથી, માટે તમારા મહારાજને કહેજો કે મને માફ કરજો, હું તમારા રાજમહેલમાં જમવા આવી શકું એમ નથી. અને ત્યારે સેવકની આવી વાત સાંભળી અને આ કુમાર સમજી ગયા કે આજ મારી જનેતા છે અને પોતાની જનેતાને તેડવા માટે તેમની માતાની ખાસ દાસી પેલી સમજૂને પાલખી સાથે મોકલી અને દાસીએ જઈને કહ્યું કે માં ભગવતી જીવંતિકામાનું વ્રત આપ કરો છો તે જાણી અને અમારા રાજા સિદ્ધાર્થ ઘણા ખુશ થયા છે અને તેઓ આપના દર્શન કરવા માગે છે, માટે આપના માટે પાલખી મોકલી છે અને આપ મહેલમાં પધારો અને રાજાને આશીર્વાદ આપો. અને મહેલમાં જવાના તમામ રસ્તાઓ ઉપરથી લીલા પીળા મંડપ દૂર કરી દેવામાં આવ્યા છે, ચોખાનું પાણી ક્યાંય પણ ઢોળવામાં આવેલું નથી અને આપ લાલ વસ્ત્રો અથવા સફેદ વસ્ત્રમાં પધારો તેવી અમારા રાજાની વિનંતી છે. અને ત્યારે બ્રાહ્મણીની નજર સામે સ્વપ્ન આવ્યું અને તે વિલોપાત કરતી મનમાં વિચાર કરે છે કે જે દિવસે મારો દીકરો ખોવાણો હતો ને એ જ દિવસે આ રાણીમાને દીકરો જન્મ્યો હતો, તો એ દીકરાને જેટલા વર્ષો થયા અને જેવો આ કુંવર હશે ને એવું જ મારું સંતાન હશે અને એ પણ આટલા જ વર્ષનો થયો હશે, માટે લાવો આજે મારો દીકરો તો નહીં પણ આ રાણીમાના દીકરાને તો જોવું. અને આમ આવો વિચાર કરી અને આ બ્રાહ્મણી પાલખીમાં બેસી અને મહેલમાં આવી અને સિદ્ધાર્થ આવતાની સાથે દોડ્યો અને આ માતાના પગમાં પડ્યો અને દાસી સમજુ પણ હાજર હતી, માતા હર્ષાદેવી પણ હાજર હતા. અને પછી આ સિદ્ધાર્થ કહે છે કે હે માં, તમે જ મારી સાચી જનેતા છો અને આ વાત મને સાક્ષાત માતા જીવંતિકા માએ કરી છે, કારણ કે હું એમની વાતોને સાંભળી ગયો હતો અને વર્ષોથી તમે જ જીવંતિકામાનું વ્રત કરો છો અને તેઓ વર્ષોથી મારી રક્ષા કરે છે. બોલો માં, આ સાચું છે કે પછી ખોટું? અને ત્યારે રાણી હર્ષાદેવી પણ રડી પડ્યા અને કહે છે કે હા, આ વાત સાચી છે. અને પછી તો આખી વાત તેમણે કહી સંભળાવી અને દાસી સમજુએ પણ તેમાં સાક્ષી પૂરી. અને ત્યારે આટલી વાત સાંભળી અને કુમાર બોલ્યા કે હું ભાગ્યશાળી છું કે આજે મારી બબ્બે માતાઓ મને આશીષ દેવા માટે હાજર છે. વળી મારા હાથે બંને કુળના પિતૃઓનું તર્પણ થયું છે અને તેમનો મોક્ષ થયો છે. અને હવે આપ બંને માતાઓ મારી પાસે જ રહો, જેથી હું આપની બંનેની સેવાનો લાભ લઈ શકું. અને આવી ચમત્કારિક ઘટના નજરે જોઈ અને નગરની સર્વે સ્ત્રીઓ પણ માં ભગવતી જીવંતિકામાનું વ્રત કરવાનો સંકલ્પ કરે છે અને બ્રાહ્મણી પાસેથી વ્રતની વિધિ, ઉજવણું વગેરે જાણી અને તે પ્રમાણે વ્રત કરી અને મનોવાંછિત ફળને પામવા લાગે છે. તો મિત્રો, જેમ માતા જીવંતિકામાં આ બ્રાહ્મણીને ફળ્યા ને એવા સૌને ફળજો. અને મિત્રો, આવા વ્રત કરજો જેથી તમારા સંતાનોને પણ માતા જીવંતિકામાં પડછાયાની જેમ સાથે રહે અને તેમને દીર્ઘ આયુષ્યમાન બનાવે. તો મિત્રો, આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ જાણવા માટે આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.